ભરૂચ SOG પોલીસને મળી મોટી સફળતા. ભરૂચ SOG પોલીસે અંકલેશ્વર શહેરમાં કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવવાના દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે અંકલેશ્વર ખાતે રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસ ચલાવતા જયેશ પ્રજાપતિની ધરપકડ કરી છે, જ્યારે દિલ્હીના એક મુખ્ય સહભાગીને વોન્ટેડ જાહેર કરીને તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, અંકલેશ્વરના હેપ્પી કોમ્પ્લેક્સમાં આવેલી રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસમાં ધોરણ દસ, બાર તેમજ આઈટીઆઈની નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ તૈયાર કરીને વિદ્યાર્થીઓને આપવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી. આ માટે પ્રતિ વિદ્યાર્થી રૂપિયા પંદર હજારની રકમ લેવામાં આવતી હતી, જેમાંથી સાત હજાર પાંચસો દિલ્હી સ્થિત વ્યક્તિને ઓનલાઈન ચૂકવવામાં આવતા હતા અને ત્યાંથી બનાવેલી નકલી માર્કશીટ અંકલેશ્વર મોકલવામાં આવતી હતી. SOG પોલીસને બાતમી મળતા દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન આરોપી જયેશ પ્રજાપતિ પાસેથી દિલ્હી Board of Senior Secondary Education સહિત વિવિધ ઇન્સ્ટિટ્યૂટના કુલ એકવીસ નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ મળી આવ્યા હતા. પોલીસે કોમ્પ્યુટર, સીપીયુ અને પ્રિન્ટર સહિત કુલ રૂપિયા પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી લાંબા સમયથી આ ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યો હતો. અત્યાર સુધી કેટલા લોકોને નકલી માર્કશીટ આપવામાં આવી છે અને તેનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ કરવામાં આવ્યો છે, એ અંગેની વધુ તપાસ SOG દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસ સૂત્રો અનુસાર, દિલ્હીના મુખ્ય સહભાગીની ઓળખ થઈ ગઈ છે અને તેની ધરપકડ માટે એક ટીમ દિલ્હી મોકલવાની પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ SOG દ્વારા હાથ ધરાયેલી આ કાર્યવાહીથી શિક્ષણ ક્ષેત્રમાં ચાલતા નકલી પ્રમાણપત્રના રેકેટનો મોટો ભાંડો ફૂટ્યો છે.